ફાઉન્ડેશનના સંસ્થાપક દ્વારા પંદર જૂન થી પંદર ઓગસ્ટ સુધીના બે મહિનામાં અગિયાર હજાર એકસો અગિયાર થી વધારે વૃક્ષોનો વાવેતર કરીને પર્યાવરણ બચાવવાનો સંદેશ આપ્યો હતો આ અંગે માહિતી આપતા ઇવેજ ફાઉન્ડેશનના સંસ્થાપક સતીષભાઈ હિરપરાએ જણાવ્યું હતું કે ગત પંદર જૂનથી પંદર ઓગસ્ટ સુધીના ટૂંકા સમયગાળા એટલે કે બે મહિનામાં અગિયાર હજાર એકસો અગિયારથી વધારે વૃક્ષો વાવીને ચાર સિદ્ધિઓ હાંસલ કરી છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી દ્વારા વિશ્વભરમાં ગ્લોબલ વોર્મિંગ સામે લડવા માટે હંમેશા પોતાના વક્તવ્યમાં આ બાબતે સૂચના આપી છે તેમજ કોરોના કાળ દરમિયાન ઓક્સિજન બાબતે વિશ્વભરમાં વૃક્ષોના વાવેતર અને જતન માટેની બાબત સૌથી આગળ ઉભરી આવી છે અને પર્યાવરણ બચાવવું અને વૃક્ષોનું વાવેતર કરવું એ આપણી પહેલી ફરજ છે આ વર્ષે ઇવેજ ફાઉન્ડેશન સાથે યુનિવર્સલ અમેઝિંગ વર્લ્ડ રેકોર્ડ્સના ડિરેક્ટર અશ્વિન કૌભાઈ સુધાણી માર્ગદર્શન હેઠળ સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં અગિયાર હજાર એકસો અગિયાર વૃક્ષોના વાવેતર અને જતન માટે સંકલ્પબદ્ધ થયા હતા અમે બે મહિનામાં જ અગિયાર હજાર એકસો અગિયારથી વધારે વૃક્ષોનું વાવેતર કર્યું હતું આ વૃક્ષરોપણને લઈ અમને ચાર વર્લ્ડ રેકોર્ડ એનાયત થયા છે ગોલ્ડન બુક વર્લ્ડ રેકોર્ડ ઇન્ડિયા બુક વર્લ્ડ રેકોર્ડ એશિયા બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ યુનિવર્સલ અમેઝિંગ વર્લ્ડ રેકોર્ડમાં નામ નોંધાયું છે ઇવેજ ફાઉન્ડેશનના અન્ય કાર્યો એને પ્રોજેક્ટની વાત કરતા સતીષભાઈ હિરપરાએ જણાવ્યું હતું કે અમારી દ્વારા ગરીબ પરિવારને આર્થિક તેમજ રાશન સુવિધા પૂરી પાડવામાં આવી રહી છે ગરીબ અને મધ્યમ વર્ગીય વિદ્યાર્થીઓને વિદ્યા સહાય પૂરી પાડવાની કામગીરી પણ કરવામાં આવી રહી છે મોહસિન સુદાણી યુનિવર્સલ અમેઝિંગ વર્લ્ડ રેકોર્ડના ડિરેક્ટર તરીકે અહીં હાજર છું સાથે સાથે અન્ય ત્રણ વર્લ્ડ રેકોર્ડ સંસ્થાના રિપ્રેઝન્ટેટિવ તરીકે મારી અહીં હાજરી છે ખાસ કરીને ઈવેજ કંપની જેમના ડિરેક્ટર છે સतीशભાઈ હેરોપરા એમને સમાજ માટે રાષ્ટ્ર માટે કંઈ કરવું હતું મારી સાથે મીટિંગ થઈ મારા મિત્ર પણ છે મેં એમને ગાઈડ કર્યું કે Г્લોબલ વોર્મિંગનો પ્રશ્ન અત્યારે સૌથી મોટો છે અને આપણા વડાપ્રધાન શ્રી વિશ્વના જે પણ દેશમાં જાય છે ત્યાં આગળ ગ્લોબલ વોર્મિંગને લઈને સૌથી વધારે ચિંતા વધારે તેઓ કરતા હોય છે આ સિવાય કોરોના કાળમાં ખ્યાલ આવ્યો કે ઓક્સિજન આપણા માટે ખૂબ મહત્વનો છે ઓક્સિજન આપણે જાણીએ છીએ કે વૃક્ષોમાંથી મળે છે એટલે જે પ્રકારના વૃક્ષોમાંથી ઓક્સિજન મળે એ પ્રકારના વૃક્ષોને સુરત શહેરની અંદર વધુમાં વધુ વાવેતર કરવું જોઈએ એવું અમે આયોજન કર્યું અને અગિયાર હજાર એકસો અગિયાર વૃક્ષોનું વાવેતર કરવું અને એને ઉગાડવા માત્ર વાવવું એવું નહીં આવું નક્કી કરી અને સતીષભાઈ ઇરપિયાને અમે ગાઈડન્સ આપ્યું સાથે સાથે ગોલ્ડન બુક એશા બુક અને ઇન્ડિયા બુક વર્લ્ડ રેકોર્ડ સાથે મિટિંગ કરી અને એમની સાથે ચર્ચા કર્યા પછી એવો અપ્રુવલ આપ્યું અપ્રુવલ આપ્યા પછી એ જે સિસ્ટમથી વાવવાના હતા વૃક્ષો એને ઉછેરવાના હતા એ બધી પ્રક્રિયા નક્કી કરી અને સુરત શહેરમાં આઉટર રિંગ રોડ ઉપર મોટા વરાછામાં નવા વિકસતા વિસ્તારની અંદર જ્યાં વૃક્ષો ઓછા છે ત્યાં અમે વૃક્ષોનું વાવેતર કરાવડાયું જેમાં કોર્પોરેશન બિલ્ડર લોબી અને અન્ય સહયોગી સંસ્થાઓ સારો સહકાર મળ્યો એક નવી પ્રકારની જાગૃતિ અવેરનેસ લાવવા માટેની અમારે જે કોશિશ હતી એમાં સુરત શહેરની જનતાનો અમને ખૂબ વધારે સપોર્ટ મળ્યો ચારે ચાર વર્લ્ડ રેકોર્ડ સંસ્થાએ આનું ચેક કર્યું અપ્રુવલ આપ્યું અને ત્યાર પછી આજે એ ચાર વર્લ્ડ રેકોર્ડ સતીશભાઈ હરૂપરા અને એમની કંપનીની ટીમને સુરત શહેરને શું ગુજરાતને ગૌરવ થાય એવા ચાર વર્લ્ડ રેકોર્ડ આજે સુરત શહેરને નવા મળ્યા છે જે આપણા માટે ગૌરવની વાત છે સતીશ હરૂપરા ઇન્ટરનેશનલ પ્રાઇવેટ લિમિટેડના ચેરમેન અને મેનેજિંગ ડાયરેક્ટર વૃક્ષારોપણનો કન્સેપ્ટ હું એક આર્ટિકલ વાંચતો હતો ત્યારે એ એવું હતું કે આવનારા લોકો પૈસા ધન દોલત વારસો આપે પણ એક નાની હેડલાઇટ મને ટચ કરી કે આવનારા વારસાને વૃક્ષો કોણ આપશે આજે એ કન્સેપ્ટ થી મેં વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો એ વૃક્ષારોપણના કાર્યક્રમમાં મારી ટીમ અને કહેવાય ને કે મારી કંપનીના અલગ અલગ ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ સાથે મળીને અગિયાર થી વધુ વૃક્ષો વાવીને આજે અમને ચાર ચાર રેકોર્ડ પ્રાપ્ત થયા એ બદલ હું એસએમસી સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન અને ગુજરાત સ્ટેટ માટે એક ગૌરવ અનુભવું છું થેન્ક યુ મારી ટીમ ને અલગ અલગ ડિપાર્ટમેન્ટ આપેલા છે કે દર વીકે ત્રણ દિવસે મતલબ વરાછા રિંગ રોડ આઉટર રિંગ રોડ પર કેટલા વૃક્ષો વાવ્યા છે એની હિસ્ટ્રી ચેક થાય કેટલા એમએમ માં મોટા થાય છે એ પણ ચેક થતા હોય છે અને રેગ્યુલર પાણી અને વરસાદની સમસ હતું એટલે ત્યારે અમારે પાણીની જરૂર નહી હતી પણ વરસાદ ગયા પછીના વીકમાં અમે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન પાસેથી પાણીના ટેન્ક મગાવીને પાણીની વૃક્ષ હું તો દરેક સુરત શહેરી વાસીઓને કહું છું કે વૃક્ષારોપણ કરવું એ ખૂબ અગત્યની વાત છે અને વૃક્ષ નું જતન કરવું એ પણ અગત્યની વાત છે